એક રૂપિયાથી માંડીને 1 કરોડ સુધીનું તમારે કરવાનું. એક એક રૂપિયો આવીને માળના મંડાણમાં આવીને લઈ જજો. જો ભાઈ બનીને બે નો જાવ માળ વાળે પછી એવો કોઈ ઓળતો કરતા નહીં તમારા ભાઈ નથી. હું માળ વાળે ભાઈ થઈને બેહું છું. આજ ભલામણ દુઃખ આવે તે જ મન માળ વાળે દુઃખ આવે.
આમાં.
તમારે 1 થી 1 કરોડના લગ્ન કરવાના. જો એક એક રૂપિયો માળના મંડાણમાં આવીને લઈ જવાના. જો નો દો માળ વાળે મટી જવાના. વિડીયો શૂટિંગ છે આ બધા ભૂલી જશે, આ નહીં ભૂલે. એટલે જાહેર બોલું છું અને દુનિયા વસાળે કહું છું કે આના જેથી ગમે એ કાર્ય કરવાનું થાય એટલે માળના મંડાણ સુધી ધક્કો કરજો, પૂરું ન પાડું માળ વાળે બોલું.